તો ભરૂચના સાહોલ ગામેથી પસાર થતી કીમ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. અંકલેશ્વર હાંસોટ થઈને સુરત જતો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અંકલેશ્વર અને સુરતને જોડતો મુખ્ય માર્ગ બંધ થતા લોકોને હાલાકી સર્જાઈ રહી છે. કીમ નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. કીમ નદીનું પાણી ફરી વળતા સાહોલ અને સુરતના ગ્રામ્ય વિસ્તારો સંપર્ક વિહોણા બન્યા છે. તો રસ્તો બંધ થતા વાહન ચાલકો અટવાયા છે, તેઓને હાલાકી થઈ રહી છે. કીમ નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ભરૂચના સાહોલ ગામેથી આ કીમ નદી પસાર થઈ રહી છે અને આ નદીમાં ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ધસમસતો પ્રવાહ જે છે પાણીનો તે વહી રહ્યો છે, જેના કારણે અંકલેશ્વર હાંસોટ થઈને સુરત જતો માર્ગ પ્રભાવિત થયો છે અને આ માર્ગમાં વાહન વ્યવહાર ખોરવાયો છે. વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે, કેમ કે આ માર્ગ જે છે તે પાણીમાં સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયો છે. અંકલેશ્વર અને સુરતને જોડતો મુખ્ય માર્ગ બંધ થતા વાહન ચાલકો અટવાયા છે. કીમ નદીમાં સતત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે.